માયા આઈ લઉં ના ગઈ દઉં દિયા કોખી બચાડી આજે તો.
હવે હમણાં એક ઇન્સ્ટામાં સ્ટોરી રાખી છે આપણે, છપરી કોણ હે સૌથી વધારે મોટા. તો આ બધા સમાજ ભેગો થઈ ગયો હે.
આ આપણો નવો ભાઈબંધ આવી ગયો હે, ગ્રહ માસ ગ્રહ થી આવ્યો હે.
કયો હે?
માસ ગ્રહ. હા, પીકે નો ભાઈ એમ કે.
મંગલ મંગલ પીકે નો ભાઈ પીકે.
હે, અમે આવનો ભાઈ હો.
હા, એમ કે હે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. વહેલા વહેલા ઉઠી ગયા છે આજે તો. હું જ્યારે વહેલો ઉઠું ને ત્યારે મમ્મી મોડું કરાવે. હજી ટિફિન તૈયાર નથી થયું. આ શું ચટણી? ચટણી ને રોટલી દેનારી હો શું ખાલી?
ના ના, રસ રસ પણ આમ આયે ને બાપુ ગાડી.
અચ્છા, Keri no ras હે તો તમારે આવું પડશે થોડોક અત્યારે પી લઉં ને તો અહીંયા વધે ખોટું, એના કરતાં આપણે પી જવું હવરું. આજે ચા પીવાની બાકી. ચાય બની ગઈ કે શું?
હો,
આવો આવો, હજી તો દૂધ ઉકળે.
આ દૂધ ક્યાં ઉકળે? ચાય ઉકળે. આ જો ઉકળી.
ખોટાડી એવી પડી.
આ આપી.
હું જઈ વહેલો ઉઠું તો એ મોડું કરાવે મમ્મી.
કેટલા વાગે? એવડે મોડો નહીં થયો આજ.
9 જ વાગે.
ફેરુની ઉઠાડતી હતી એટલે 9 વાગે. ભાઈનું ચાર્જિંગમાં રાખ્યો, ભાઈનું જ પેન તારો 80% હાચી રાખવાનું.
હેરાન હોય.
હું તો થોડીક રાખવો તો હોય એટલે મમ્મી પાસે ઉઠશે તો હું રાખી દઈશ.
મારે 80% જ થયું. અરે વાહ,
દાડમ ચાય પીવ લે પછી જાઓ.
સરસ મજાની ચા આવી ગઈ છે તેડવાળી રકાબીમાં.
ના ના,
આ પી લીધી સરસ મજાની. ને આજે પપ્પા ગયા છે વાડી, એટલા માટે વિવેકભાઈ રોકાશે અહીંયા. ને આજે કેરીનો રસ, હું તમને કહેતો હતો કેરીનો રસ બનાવ્યો છે.
માયા આઈ લઉં ના ગઈ દઉં દિયા કોખી બચાડી આજે તો.
રસ બનાવી નાખજો.
બાપુની વાડીના છે ને પરખિયા તો આમાં મીઠા છે. આ 10 દી થવું ગયા પીએ આટલા બધા વધુ ગરમ લાગે.
ગરમ કાંઈ નથી લાગે.
માયા આઈને લઉં ના ગઈ લે. બે પેચું લવ્યા હતા પછી એ વધે જ ને પછી ઘણા થઈ જાય. પછી કેટલા ખાય? કોઈ ખાય નહીં. તમે તે પાછા રાતે બને નહીં, દિન પહોંચે નહીં તો એટલે રહું ગઈ.
રાતે ખવાય નહીં, રાતે શું કે તકલીફ થઈ જાય ને દિવસે આપે હોય નહીં એટલે કોઈ ખાય નહીં.
દી હોય નહીં. માયા ઘણા લઉં ગયા, માયા જાદી ના બે ત્રણ નાખ્યા.
હવે આ બધા એમને એમ પડ્યા. ટિફિન પેક થઈ ગયો. આપણા વિકાસભાઈ પાસે પૈસા ઘણા આવી ગયા લાગે. આપી શોપે આવી ગયા છીએ. એ પણ આવી ગયો. એ કે નિમેશભાઈ શું આજે સામેથી કે નાસ્તો કરાવું?
ભાડું છે આપણું આજે.
હે, ભાડું મતલબ?
ભાડું છે આપણું. એની બાઈક લઈ આવવાનું.
અચ્છા, એટલે કા એ ઢેડી લઈ આવ્યો
ચાલુ હા, લત મારી લઈ આવ્યો.
હા, લત મારીને લઈ આવ્યો છું.
તો તાર અઠવાડિયું કરાવવો જોઈએ એને.
કેટલો રિસ્ક લીધો હવે આપણે.
કેટલા ખપે ખાલી વાત કરને આયરા. હા, દેતા ખરો. હા લે કર નાસ્તો જા.
પાર કાની તારા ખીચામાંથી કઈ
તો મારા જ છે, મેં રાખવા દીધા હતા ખીચામાં.
બે બે બાકી હતા એટલા તો.
હાલો
કછોડો દઈ દો બે ભેગા થઈને મને.
કેના નિમેશ તારા હે ક્યાં?
મારા ભાઈ આવા જ છો. હાલો નાસ્તો કરતા આપણે શું ખાશું?
ઇડલી, ઢોસા, દાલ વડા, મેંદુ વડા.
હા, દાલ વડા લેલું મેંદુ વડા. હવે હમણાં ઇન્સ્ટામાં સ્ટોરી રાખી છે આપણે, છપરી કોણ હે સૌથી વધારે મોટા
વાત ખોટી. 45% નહીં.
તે એના પછી આ ભાઈ બાલ કપાઈ આવ્યો. આમ લાલ વીકા લેતા વીકા.
રવા દે, રવા દે. હા, હું રીતે નાખો છો આ બસ ખુશી તને.
હા,
એને કીધું તું જો
બાલ નથી
એટલે
છપરીમાં
કપાયા.
આ તો એમ જ કીધું તું, હાચે લેતો લાગતા હતા, હાચે કરાઈ ગયા એ બધું.
આની વાત મને દિલ પર લાગી.
હવે તો હશે છપરી.
જા જા હવે.
શું કે ધમા ભાઈ
તમા ભાઈ રોજ રેકડી બદલાવે.
મજા?
ઓય રામુ, ઇધર ક્યું નહીં લગા? ગરીબ માણસ જીવા દે.
આ તે કરીએ તો કેતા નથી તે.
ઇધર ક્યું નહીં લગાય? આને તો મેં કીધું તું.
ઈ તો એને કીધું, મને થોડી કીધું કે
નહીં ના આવે તને મેં કીધું વિજય લઈ આવ.
તારે સેવ ગરમ છે.
એમ થોડી હાલે કે
એટલે બસ અહીંયા રહેવાનું શું છે કે રે ને બાપા.
શું આ દહીં ખમણ ને દહીં સમોસા. હે વાડે વાહ,
આજે જ કરીએ.
આજે જ કરીએ બરાબર. તો વાંધો નહીં.
એટલા દિવસમાં હતી
ક્યાં? ઓ અમી કે અચ્છા, કાલ તું કેતો તો ઈ આ નામ લેવાય ને ઓળખી.
અંબિકા ચાઈ વાળા કન. હા,
આ નંગે લોગઆઉટ કરી નાખ્યો તો અને હવે આ પાસવર્ડ યો પાછા પૂછી
ઈ તો લગાડી જ નાખે ને, એ થોડી કે બધાને બતાડવાનો હોય.
તો પૂછવા નતું કાંઈ. આપણે તો યાદ રહે જ ને.
ના ના,
આવાજ છે, બોલો શું કરવાનું હવે અમારે?
અરે મને યાદ નહીં યાર, તું શું કામ ચિંતા કરે?
ભલે હાલ. આ વરી છે ને કાકરી આવી ગયા છે.
QR code આપ્યો તો.
અત્યારે ગરમી એટલી બધી હે. આ ચણો ચણો દલાલ દલાલ આવી ગયો હે.
ગરમી યો તો થાય.
શું કે રફીક, તને ગરમી થાય?
શાંતિ હો ભાઈ, ગરમી તો ફૂલ હે.
ફૂલ એને આખે બજારમાં ક્યાં લાઈટ છે જ નહીં ને હેરાન થઈ ગઈ આપણે. આ ક્યાં ટીપા પડે આવી અહીંયાથી
શાંતિ પડે.
ના હોય માથે જવું પડશે.
હા.
લીમડાનું ને કચરો પડ્યો હતો ને તો સાફ નથી થયો, આપણે સાફ કરતા આવી.
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન્સ. ગરમી ફૂલ હે, લાઇટની વાત જોઈ.
યો
હજી હું જમ્યો નથી, ફૂલ ગરમી આ પલરી ગયું બધું. ફાઇનલી લાઈટ આવી ગઈ છે ને ફૂલ ગરમી થતી હતી ને લાઈટ આવી ગઈ. આ દીકરો કારો થઈ ગયો તો મારો લાઈટ આવીને ધોરો થઈ ગયો.
Handsome
handsome boy boy
handsome હોય ગુનો હોય એને કોઈ છોડી નથી દેતો.
ના હોય
બધા એમ કે આના ધનચકા છોકરી હશે, હકીકતમાં કે નથી હોય.
તઈ દુઃખ લાગે નહીં મને કે ને મને તો તને તો 3-4 નું કે, મને તો 20-25 નું કે, મને કેટલું દુઃખ લાગતું છે.
તો અહીંયા દુઃખ લાગે મારા.
એકે નથી તોય એકે નથી ભાઈ.
કરગિસ્તાન હાલી જાવ રહેવા માટે.
ક્યાં જાઉં?
કરગિસ્તાન લેવા જઈએ.
ઓ હું ગયો તો હું હા હા કલકત્તા સ્થાન.
હા, તો ગયો તો ને ફરવા હમણાં વચમાં. હા, હું તો ફ્લાઇટમાં બુક કરાવી લીધી આગલા મહિને નહીં, આપણે 47 તારીખે.
હા હાલે મજા આવશે. કરાવી નાખી ને બરાબર. હું તો 32 તારીખે ગયો તો તું 47 તારીખે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી ગયો છે આજે વરી પાછો વરસાદ, તમે જોઈ શકો છો. ને આ અહીંયા આગળ આપણા ક્યાં ગયા Viju mata? અરે અહીંયા સુઈ. આજે બપોરે બહુ ભાઈએ ઘણો બધો કામ કરી લીધો છે. અત્યારે મસ્ત મજાના સુઈ ગયા, બપોરે લાઈટ હતી નહીં.
ફૂલ વરસાદ પડી ગયો ને હું તો સૂતો ને સૂતો રહ્યો. આ પ્રતિકે વિડીયો બનાવી લીધો મારો હરામી. આ ગાંઠિયા લઈ આવ્યો પ્રતિક, તો ખાઈ એવી લઈ આવે તો ના તો પડે નહીં. ને મફતિયાને ફોન કરતા મફતિયો આવે તો આજે તમે એકદમ જોઈ લેજો રિયાલિટી. હું એમ કહેતો હતો મફતિયો સાંભળજો, મફતિયાને કિસ્મતમાં જ ગાંઠિયા હે નહીં. વિકાસ આવે નથી ફોન ઉપાડતો, કાંઈ વાંધો નહીં, આજે કિસ્મતમાં નહીં હોય, આપણે ખાઈ લઈ વરી વચ્ચે કરશું, જો આવશે તો ઠીક હે. ભાગે કા ભાગે કા બે
અને બીજો આયરો, આ બીજો ભાઈ આ ઓમ,
ફાઇનલી આ લોકેશ ને સુગંધ આવી ગઈ, પછી આવ્યો.
બીજો ભાઈ આ જો મરચા ચોર, મરચા ચોર.
અમે તો લકડિયા છાસ મંગાવી, પછી ભાઈને કીધું એક ડુંગળી આપો ને, રેકડી વાળા ટોલે મફતમાં ડુંગળી આપી. ખાવ આવ આવી, અમે વિચાર લે ખાલી ખાવ મફત આવી.
મફતિયા મફતિયા હાવ મક્ખી ચૂસો, મક્ખી ચૂસો હાવ. જેટલું ભેગું થાય એટલું આમ ચારે હાથે ભેગું કરવું એ મફતનું. ચા દીધો હાલો સરસ મજાની બે.
કે કને મોહિત ને દેવાની વિશાલ
तुम्हारा दोस्त गांव चला गया यार।
गांव चला गया बंसी, अभी 2 महीने बाद आएगा ना।
अरे साला जब से गया तब से फोन भी नहीं उठा रहा है, जाने बाद भूल गया।
क्या बात कर रहे हो, निकल नहीं गया ना?
नहीं नहीं, निकला नहीं, नहीं गया।
तो फिर सही है।
मोबाइल नहीं है उसके पास।
मोबाइल यार ले दो, ले दो उसको बेचारे को एक आधा।
अपना मोबाइल दिया था उसको चलाने के लिए।
हाँ
10,000 कमाता महीने का, एक मोबाइल ले लेने का, एक महीने का पगार मत भेज घर पे। औरत को बोल कम खर्चा करें, औरत को बोलने का कम खर्चा करो ना, संभालो थोड़ा पैसा।
हफ्ते में मिलता ही है उसको, बोल हफ्ते में ले ले। औरत घर पे है तो वो यहाँ है कि दोनों यहाँ है?
હપ્તે પે ના હપ્તે પે.
औरत राजस्थान हो, यहाँ पे रहता रहा।
बोलो बंसी भी आइटम है।
पागल है यार साला वो।
તો આ બધા સમાજ ભેગો થઈ ગયો હે.
આ આપણો નવો ભાઈબંધ આવી ગયો, ગ્રહ માસ ગ્રહ થી આવ્યો છે.
કયો હે?
માસ ગ્રહ.
મંગલ મંગલ
હા,
મંગલમાંથી આવ્યો.
મંગલમાંથી આવ્યો મંગલ.
મંગલ માંથી આવ્યો છે.
મંગલમાં જંગલ કરતો હશે.
ઓ હતો ને પીકે હતો ને
જંગલના મંગલ માંથી મંગલ કરી
આપણા
પીકે,
હા
મહેશભાઈ યાર, મહેશભાઈ
એ આવે છે પીકે નો ભાઈ છે, સમજો?
મહેશ અંકલ
પીકે નો ભાઈ એમ કે.
પીકે નો ભાઈ પીકે.
હે,
ફોન ઉપર
હા, એમ કે હે.
અમે આવનો ભાઈ હો.
હા, આના કને પેલે ઓ નતા આપણે લુગડા નતા, સમજો?
આ તું ટુકડા ક્યાંથી આવ્યા? તારા બાપા લઈ આયા?
આના લુગડા હતા તો હું આ ગયો તો પાછો.
હા રેડિયો તો મને મળે, હું વેચી આવ્યો હારા ભાવ યાર.
હા, પેલો નાગો આવ્યો તો રેલવે સ્ટેશનમાં.
ડમરું હું વેચી આવ્યો.
પછી ઓ કોઈ અમે જપલો
એમ નહીં, પણ સમાજ કેમ ભેગી થઈ જાય જી ખબર નથી પડતી.
એક જ ભેગો થયો.
એવું હે?
નવો ગ્રાફ થયા ને બધા જોવા આયા એને, બરાબર.
અચ્છા, નામ કર્યું કે
શરત લાગી વિજય, શરત
એમ કે
એમ કે
લાગી કે જો ભાઈ કાલે લગ્ન કરશે તો મની બદન બૂટ લઈ દેશે આવતીકાલે.
હે
હા, જો આવતીકાલે લગ્ન નહીં થાય તો કઈ નહીં જડે.
એક કલાક તો હાથ પકડે તો સમજ્યા?
સોરી, હું ગોત બોલ.
પણ ઈ તો ભલે, હું શું કહું તને, એક કલાક તો હાથ પકડે તો પછી શીખે આપણી ભાષા. આમ હાથ પકડે તો પતિ યાર.
હા,
હા,
એને બધી ફિલિંગ ખબર એને.
તમે જોયું નહીં? ફરીથી ફરીથી, વન્સ મોર.
એ શ્રીલંકા, ચાલો શ્રીલંકા.
એ આ માવો ગયો ને માવો
ટ્રાન્સફર થાય.
ત્યારે આમ ધ્રુજે. હવે શું વરસાદ બરસાદ આવશે કે?
એટલે શું ઘસી દેશે? માવો ઘસી દેશે ને આમ.
માવો ભાઈ માવો.
સમજી? મારી વાત સાંભળ, ખરી જરૂરી બરોબર ને
હા, જો ના ઈ
ચોક
ઘસી દે બરોબર.
જરૂરી હે.
સમાજ ચોકની સમાજ છે,
સમાજ આવડી બધી બેઠી હે.
હા, ચોકસી સમાજ.
ચોકસી સમાજ છે આજે. ઈ તો ભલે એમ
આ વાદળો થઈ ગયો ફૂલ એકદમ કાળો, તો વાદળો કાળો થઈ ગયો.
ને આય કાળો, આય કાળો, એમ કે કાળો.
પાછળ આયા મહેશભાઈ.
હા મહેશ અંકલ,
હા, બોલો બોલો. ખાલી આયો તો તારે બાલટી લઈ જાય તો.
એક તો અંદર બેઠો હોય, એ
હાવેણો લઈ આવ્યો, હાવેણો.
હે,
એક મીઠો તો અંદર બેઠો હોય, મીઠો
મીઠો મીઠો ક્યાં મીઠાનો
એનો પીએ ભાઈ આગળ પાછળ. હા, મીઠાના
આગળ પાછળ,
હે?
મીઠા આગળ પાછળ કર.
આગળ પાછળ.
ભલે, ઘણું થઈ ગયું હવે, આજ લિમિટ વાર તો ભાગી અહીં હવે ઘરે.
એને હાલો કાલે.
મળીએ કાલે. કાલ નહીં તો પરંતુ સરપ્રાઈઝ આવી જશે.
જય જીન્સ પેન્ટ.
આવ, જય જુમણા મલ.
હા, આવી ગયા છીએ ઘરે ને આજે તો મેં ફટાફટ પહેલા તો જમી લીધું. પપ્પા ને મમ્મી જમે છે, કારણ કે આજે ઇન્ડિયાની ને ઇંગ્લેન્ડની છે મેચ સેમીફાઈનલ, એટલે જવું જરૂરી છે.
એટલે જોશે.
વરસાદ આવી ગયો વચ્ચે, નકર તો હજી થોડુંક મોડું બનાવો તો આપણે, એટલે થોડીક મેચ ઊભી રહી ગઈ છે. તો મેં કીધું મમ્મીની મુલાકાત લેતો.
હું વરસાદ થયો, મેચ ચાલુ છે.
બાર રમાતી વેસ્ટ ઇન્ડિઝમાં, લગભગ વેસ્ટ ઇન્ડિઝમાં જ છે. કોરિયન, કેરેબિયન, કોરિયન નહીં કેરેબિયન. આજે ખીચડી હતી, મજા આવી ગઈ, સરસ મજાની ખીચડી અને થેપલા હતા, પરોઠા, શું કહેવાય
પરોઠા ને મરચા.
મને એક એ ખબર ને, પરોઠા અને થેપલા મિસ્ટેક થઈ જાય.
થેપલા એટલે હું અંદર રાખે મેથી ની.
એ પણ ભૂલાવી જાય ટાઈમ ઉપર, જે જ્યાં આવે ને વસ્તુ ત્યાં ભૂલાઈ જાય કે થેપલા કયા અને પરોઠા કયા.
એ બે એક જ હોય બધી વસ્તુ. ઓમાં શાક નાખ મસ્ત ઉતો ખાવાનું.
જમી લીધું, સરસ મજાનો. મેચ ચાલુ થાય એની વાટ જોઈએ, પછી કહું તમને કે કોણ જીતી ગયો.
ક્યાં ઉતારી આપે ઠેકાણે સોમનાથ ગયા તો
ભલે તમે જોતા જશો પણ આ તો કહી દઈશું, જે જીતશે એ ફાઇનલ ખેલેગા. તો મિત્રો 1 વાગી ગયો હોય ને આજે વરસાદ આવી ગયો તો મેચ થોડીક થઈ ગઈ છે મોડી, થોડીક નહીં પણ ઘણી મોડી થઈ ગઈ. 1 વાગ્યો અને ઇંગ્લેન્ડની બેટિંગ 10 ઓવરમાં 263 રન થયા છે. થઈ અને આપણાને આવે છે બહુ જ નીંદર, ને પછી સવારે અમે ઉઠાતું તો છે નહીં, ને રાત્રે ઘણું મોડું કરશું તો પાછું ઘણું મોડું ઉઠાશે. જીતી જશે ઇન્ડિયા, જીતી જ જશે, જીતવું જ જોઈએ. જીતી જશે એટલે સીધું ફાઇનલમાં પહોંચી જશે. વ્લોગ કરી દઈએ પૂરો અને આજે આપણે સુઈ જઈએ, 1 વાગી ગયો છે. તો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.